ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, જ્યારે અત્યારે સરસ મજાની તાજી તાજી મકાઈ પણ બજારમાં આવી રહી છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાનો આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સ્વીટ કોર્ન ચાટ બનાવવાનું છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે સરસ મજાનો સ્વીટ કોર્ન ચાટ બનાવવાનું છે. ખાવાની પણ ખૂબ જ મજા આવશે, જે સ્વાદિષ્ટ હોય છે, બાળકોને પણ ખૂબ જ મજા આવે છે. તો ચાલો તેનું મટીરિયલ લઈ લીધેલું છે આપણે. ટમેટા છે, સૂકા કાંદા છે, સરસ મજાના મકાઈના ડોડા છે, તેમજ પેપ્સિકો કપ મરચું છે, તેમજ ચાટ મસાલો છે. તો ચાલો મિત્રો, આજે સરસ મજાનો પેપ્સી કપ મરચાંની અંદર ઉમેરીને સરસ મજાનો સ્વીટ કોર્ન ચાટ બનાવીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો સ્વીટ કોર્ન ચાટ બનાવવાનું છે મિત્રો. તેના માટે બફાઈ ગયેલી મકાઈ પણ સરસ રીતે દાણા કાઢી લીધેલા છે, તેમજ સેવ છે, ચવાણું છે, ચાટ મસાલો છે, સૂકા મરચાં છે, પેપ્સી કપ મરચાં છે, સૂકા કાંદા છે, તેમજ ટામેટું છે. તો ચાલો તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. થોડીક રઈ. તમે પણ મિત્રો આવો સરસ મજાનો મકાઈનો ચેવડો બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. થોડીક હિંગ તેમજ સૂકા કાંદા, કેપ્સિકમ મરચું અને ટામેટાં જે કટિંગ કરીને રાખેલા છે તે ઉમેરી દઈએ. તેમજ બાફેલી મકાઈ છે તેના દાણા કાઢી લીધેલા છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, થોડીક હળદર, ધાણા જીરું, તેમજ ચાટ મસાલો પણ થોડોક ઉમેરશું મિત્રો. હવે તેને ધીમા તાપથી 2-3 મિનિટ સુધી જ પકવવાનું છે, કારણ કે પહેલેથી જ આપણે મકાઈને બાફી લીધેલી છે. તેમજ કાંદા મરચાંને પણ આપણે તેલમાં સચડાવી લીધેલા છે મિત્રો. તો ચાલો 2 મિનિટ સુધી પાકશે એટલે લઈ લઈશું. થોડુંક અંદર ચવાણું પણ ઉમેરી દઈએ. થોડાક સૂકા કાંદા પણ ઉપરથી નાખશું, થોડા ટમેટા પણ નાખશું, તેમજ થોડી સેવ પણ અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો સ્વીટ કોર્ન ચાટ આપણું તૈયાર થઈ ગયું છે. એટલે કે મકાઈનો સેવડો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે પણ એક વખત બનાવીને આવો ખાજો મિત્રો, ખૂબ જ ખાવામાં મજા આવશે, સ્વાદિષ્ટ પણ ખૂબ જ હોય છે. સરસ મજાની હાલ મકાઈ તાજી આવતી હોય છે. તો તમે મિત્રો એક વખત જો આવો ચાટ ખાઈશો તો તમે ભેળ પણ ખાવાનું બંધ કરશો અને આવું જ બનાવીને ખાઈશો મિત્રો. તો એકવાર ચોક્કસથી આવું સ્વીટ કોર્ન ચાટ બનાવીને ખાજો મિત્રો, જે તમારા માટે જ આ રેસીપી મૂકેલી છે મિત્રો. તો તમને કેવી લાગી મારી આ રેસીપી ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારા મિત્રો મંડળમાં પણ રેસીપીને શેર કરજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાની આપણા ચાટનો સ્વાદ માણીએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.